સ્વસ્થ રહેવાના સત્તાવન ઉપાયો. એક, જો હૃદયના ધબકારા અચાનક વધી જાય તો સવારે ખાલી પેટે મધ અને ડુંગળીનું મિશ્રણ ખા. બે, જો તમને શ્વાસ લેતી વખતે દુખાવો થાય છે તો તે પિત્તાશયની પથરીની નિશાની છે. ત્રણ, જો હેડકી સતત આવતી હોય તો એક લવિંગમાં પાણી સાથે ખાવ, આમ કરવાથી હેડકી બંધ થાય છે. ચાર, વધુ પડતું મીઠું વાપરવાથી હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા વધી શકે છે. પાંચ, ખૂબ ગરમ ચા પીવાથી દાંતને નુકસાન થાય છે, તેથી ચા હંમેશા થોડી ઠંડી પીવી જોઈએ. છ, જો તમે વારંવાર કિડનીમાં પથરી અને પેશાબની બળતરાનો પરેશાન છો તો નારિયેલ પાણી પીવાનું સેવન કરો. સાત, શરીરના કોઈપણ ભાગને ઝેરી જંતુ કરડે તો મૂળાનો રસ લગાવવાથી તરત આરામ મળે છે. આઠ, જો તમે ઉધરસથી પરેશાન છો તો તેના માટે શેકેલા ચણા ખાવ. નવ, જે લોકો રોજ દહીંનું સેવન કરે છે તેમને ક્યારે ઇન્ફેક્શન થતું નથી. એક શૂન્ય, પેશાબ કરતી વખતે બળતરા થતી હોય તો નાસ્તામાં એક કાકડી ખાવ, બળતરા દૂર થશે. એક એક, જો તમને તમારા હાથ પગમાં ધ્રુજારીની સમસ્યા છે તો રાત્રિ ભોજન પછી બે લવિંગ ચાવીને ગરમ પાણી સાથે પીવો, તમને જલ્દી આરામ મળશે. એક બે, વધુ પાણી પીવાથી કિડનીને નુકસાન નહીં થાય. એક ત્રણ, ભોજન પછી ગોળનું સેવન કરવું ખૂબ જ ફાયદાકારક છે. દરરોજ કોઈ કોઈને સ્વરૂપે ગોળનો ઉપયોગ કરવાથી એનિમિયા થવાનું જોખમ રહેતું નથી. એક ચાર, જો તમારા લીવરમાં નબળાઈ હોય તો સવાર સાંજ સાબુદાણાનો ઉપયોગ કરો. એક પાંચ, જો ખોરાક ખાધા પછી અપચો કે ખાટા ઓટકારની સમસ્યા હોય તો ડુંગળી પર લીંબુ નીચોવીને ભોજન સાથે ખાવું જોઈએ, તેનાથી અપચો થતો નથી. એક છ, દ્રાક્ષને મીઠા સાથે ખાવાથી ફેફસાનું કેન્સર થતું નથી. એક સાત, પેટમાં વધુ પડતો ગેસ બનતો હોય તો મેથીના દાણાનો ઉપયોગ કરો. એક આઠ, જો ગેસને કારણે શરીરના કોઈપણ ભાગમાં દુઃખ દુખાવો થતો હોય તો એક ગ્લાસ ગરમ પાણી પીવાથી ગેસ દૂર થાય છે. એક નવ, જો તમે તમારું હૃદય મજબૂત કરવા માંગો છો તો દરરોજ એક સફરજન ખા. બે શૂન્ય, ઉનાળામાં બંધ શૂઝ પહેરવાથી આંખોની રોશની નબળી પડે છે. બે એક, જો તમે સુરથાશથી પરેશાન છો અને વજન ઓછું કરવા માંગો છો તો આદુ અને લીંબુનો રસ સમાન માત્રામાં ભેળવીને પીવાથી સ્થૂળતા ઓછી થાય છે.
બે બે જો તમે રાત્રે સૂતા પહેલા એક ગ્લાસ પાણી અને એક લવિંગ ખાવ છો તો તમને કબજિયાત, એસિડ રિફાઇન્સ અને પેટનો દુખાવો નહીં થાય. બે ત્રણ જો તમે તમારું વજન ઓછું કરવા માંગતા હોય તો કારેલાનું શાક શ્રેષ્ઠ છે. બે ચાર જે લોકોને શરીરનો દુખાવો થતો હોય હોય તેમણે દૂધમાં મખાના મિક્સ કરીને ખાવું જોઈએ, તેનાથી શરીરના દુખાવામાં રાહત મળશે. બે પાંચ ખોરાકમાં વધુ પડતું ઘીનું સેવન કરવાથી ગળામાં ઇન્ફેક્શન થાય છે. બે છ જો તમારો વજન ખૂબ જ વધી રહ્યો છે તો કોળાનો રસ પીવો અને તમારું વજન ઓછું થઈ જશે. બે સાત શ્વાસની દુર્ગંધનું મુખ્ય કારણ કબજિયાત છે. બે આઠ જો તમે રોટી ખાતા પહેલા ખજૂરના દાણા ખાવ તો તમે જે પણ ખાઓ છો ને તે જલ્દી પચી જશે. બે નવ જમ્યા પછી તરત સૂવું ન જોઈએ કારણ કે ખોરાક બરાબર પચતો નથી. ત્રણ શૂન્ય જો તમારા વાળ ખરવા લાગ્યા હોય તો ચોખાના પાણીથી માથું ધોઈ લો, તેનાથી તમારા વાળ ખરતા બંધ થઈ જશે. ત્રણ એક ખાસી મધનું સેવન કરવાથી યાદશક્તિ વધે છે. ત્રણ બે જો તમે ગળાના દુખાવાથી પરેશાન છો તો તેના માટે ચોકલેટ ખાવ. ત્રણ ત્રણ જો તમે કમરના દુખાવાથી સમસ્યાથી પરેશાન છો તો રોજ બપોરે પાણી સાથે થોડું કાળા મરીનું ચૂર્ણ લેવાથી તમને દુખાવામાં આરામ મળશે. ત્રણ ચાર કાકડીનું સેવન કરવાથી હૃદયના ધબકારા સામાન્ય રહે છે. ત્રણ પાંચ સવારે ઉઠ્યા પછી આંખો પર ઠંડુ પાણી છાંટવાથી આંખોની રોશની વધે છે અને મનને ઠંડક મળે છે. ત્રણ છ બકરીનું દૂધ પીવાથી થાક નથી લાગતો. ત્રણ સાત પાકેલા જામફળ ખાવાથી શરીરમાં હિમોગ્લોબિન ઉણપ નથી થતી અને જ્યારે શરીરમાં હિમોગ્લોબિનની ઉણપ નહીં હોય ત્યારે તમારા શરીરમાં જરૂરી માત્રામાં લોહીનું નિર્માણ થશે. ત્રણ આઠ ગુલાબના ફૂલને સૂંઘવાથી ડિપ્રેશન ઓછું થાય. ત્રણ નવ શરીરમાં કોઈ પણ ભાગમાં મોચ આવી ગઈ હોય ને તો બરફના ટુકડાનું માલિશ કરવું જોઈએ, તેનાથી આરામ મળશે. ચાર શૂન્ય જો પાતળા લોકો વાસી દાડમનું સેવન કરે તો તેઓ જલ્દી જાડા અને તાજા થઈ શકે છે. ચાર એક જે બાળકો વહેલા બોલવાનું શરૂ કરે છે તેઓનું મન તીક્ષ્ણ હોય છે. ચાર બે જો તમારા બાળકની આ શક્તિ નબળી છે અને તેઓ જે વાંચે છે તે ભૂલી જાય છે તો તેમને દરરોજ સવારે ખાલી પડાયેલી બદામ ખવડાવો, ધીમે ધીમે બાળકનું મન તેજ થવા લાગશે. ચાર ત્રણ નાહ્યા પછી કાળું મીઠું ચાખી લો, ઘડપણ મોડું આવશે. ચાર ચાર જે વ્યક્તિ રોજ કિસમિસ ખાય છે તેને સરળતાથી કોઈ રોગ થતો નથી. ચાર પાંચ ફુદીનાની ચટણી ખાવાથી ઊંઘ ઓછી થશે.
ચાર છ જો તમારે વજન ઓછું કરવું હોય તો રોજ પપૈયું ખા. ચાર સાત સફેદ જીરું ખાવાથી આંખોની રોશની વધે છે. ચાર આઠ જમ્યા પછી જો તમને ભારેપણું લાગતું હોય તો ગરમ પાણીમાં કાળું મીઠું લીંબુ ભેળવીને પીવાથી આરામ મળશે. ચાર નવ જો તમારા પેટમાં ગેસ બનતો હોય તો અડધી ચમચી તજનું ચૂર્ણ હુંફાળા પાણી સાથે ખાવ, ગેસ બનવાનું બંધ થઈ જશે. પાંચ શૂન્ય જો તમે હતાશ હોય તો તમારા હાથ વડે કપડાં ધોઈ લો, તેનાથી ડિપ્રેશન ઓછું થશે. પાંચ એક વાસી રોટલી ખાવાથી દાંતમાં ઠંડી અને ગરમ લાગવાની સમસ્યા દૂર થાય છે અને દાંત મજબૂત બને છે. પાંચ બે જો રસોઈ બનાવતી વખતે તમારા હાથ બળી જાય છે તો એક ચમચી એલોવેરાના જેલને એક ચમચી મધ ભેળવીને લગાવવાથી દાઝેલા અને ઘા ઝડપથી મટાડવામાં મદદ કરે છે અને દાગ પણ ધીમે ધીમે દૂર થઈ જશે. પાંચ ત્રણ લીંબુના પાનને વાટીને સુવાથી માથાનો દુખાવો મટે છે. પાંચ ચાર ચાલતા પહેલા ઉફાળા પાણી પીવું, તમે ક્યારે નબળા અનુભવશો નહીં. પાંચ પાંચ જો તમારી આંખોમાં પાણી આવતું રહે તો રોજ એન્ટીમોનિયા અથવા તો કાજલ લગાવો. પાંચ છ દરરોજ સલાડનું સેવન કરો, તેનાથી તમારું પેટ અંદરથી મજબૂત થશે. પાંચ સાત જો તમે કપડામાંથી પીડાશ દૂર કરવા માંગો છો તો કપડા પર લીંબુનો રસ લગાવો અને થોડીક વાર રહેવા દો, દાગ દૂર થઈ જશે. પાંચ આઠ જો તમારે લીંબુમાંથી વધુ રસ કાઢવો હોય તો પહેલા લીંબુને બંને હાથ વડે ક્રશ કરો અને પછી તેને કાપીને તેનો ઉપયોગ કરો, તેનાથી લીંબુનો રસ વધુ આવશે. પાંચ નવ સંભાવનાપણે ખાલી પેટ પર ખાસ પાણી પી લો, આ છાતીમાંથી લાળ સાફ કરવામાં મદદ કરશે. છ શૂન્ય વાળ ખરવા લાગે તો કાચા ઈંડાને સફેદ વાળ પર લગાવવાથી વાળ ખરવાનું બંધ થઈ જશે. એક સાથે કેળા અને ઈંડું ક્યારે એક સાથે ના ખાવો, શરીર માટે થઈ શકે છે હાનિકારક. જો વિડિયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.